વડોદરા શહેર કારેલીબાગ ખાતે આવેલ ખાસવાડી સ્મશાનમાં સુવિધાના અભાવને કારણે મૃતદેહ એક કલાક સુધી રઝળ્યો. વડોદરા શહેરમાં 32 સ્મશાનો કાર્યરત, એવા ચાર સ્મશાનોમાં વધુ ડેડ બોડીઓની અંતિમ ક્રિયા માટે આવતી હોય છે, ત્યારે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયાનો સામાનનો અભાવને કારણે ડેડ બોડી એક કલાક સુધી રઝળી, સાથે પરિવારજનો અને આવેલા મિત્રો એક કલાક સુધી અટવાયા. વડોદરા શહેરમાં શનિવારથી અવિરતપણે પડી રહેલા વરસાદના કારણે માથામાં મૂકેલા લાકડા ભીના થઈ જતા ત્યાં આવેલા મૃતદેહની અંતિમ ક્રિયા માટે એક કલાક સુધી સુવિધા ન મળતા પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તંત્રના અધિકારીઓ મોટી મોટી વાતો કરતા હોય કેવું લાગી રહ્યું છે, કારણ કે અંતિમ ક્રિયા માટે આવેલી ડેડ બોડીને જો કલાકો સુધી ઊભું રહેવું પડે તો શરમજનક વાત છે. પરિવારજનો અને મિત્રોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
પહેલી બોડીની જે પરિસ્થિતિ હતી એ આ બોડી પરિસ્થિતિ છે. લાકડા જો બિલકુલ લીલા છે. કોઈ માણસ દેખાય છે આટલા જગ્યામાં તમને? કોઈ કોર્પોરેશને જે સફાઈ કામદારો મૂકે છે એ પણ દેખાતા નથી. લાકડા ડાઘો જાતે જ મૂકવાના તો પૈસા ભરાના તમારે આપવાના ભાઈ. તમારી જે માણસો તમારી જોડે તંત્ર છે તે તંત્ર બિલકુલ નિષ્ફળ ગયેલું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે સ્મશાનના મુદ્દા માટે તમે જે કંઈ ઠરાવ કરેલા છે તે ઠરાવ પાછા કરો, છતાં પણ આ તંત્ર સુધારવાનું નામ લેતું નથી. અને હવે લોકોએ પબ્લિકે જાગવું પડશે, ચેતવું પડશે અને આ તમામ 68 જે કોર્પોરેટરની થાઠીઓ કાઢવાના તો જ ખબર પડશે આ તંત્રને. એમ ખબર નહીં પડવાનું. વડોદરા શહેરની અંદર કેટલી હાર મારી છે એ તો જુઓ. અને સ્મશાનના મુદ્દા અંગે તમે આવું કરો. આજે અમારા જેવા એક જાગૃત તરીકે, વકીલ તરીકે મારે તમારે રજૂઆત કરવાની, હે સુધરવાનું નામ લો, ઉપરવાળા તમે કોઈ દિવસ છોડે નહીં આ સ્મશાનના મુદ્દે.
આપનો પરિચય?
Advocate Jagdev Parmar, legal cell chairman, Vadodara શહેર.